નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લામાં હવામાન વિભાગની ભારે વરસાદની આગાહીને પગલે જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અરવલ્લી જિલ્લામાં હવામાન વિભાગની ભારે વરસાદની આગાહીને પગલે જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં વહેલી સવારથી જ જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. મોડાસાના સાયરા, વાણિયાત પંથકમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તો સાયરા ગામે રસ્તા પર પાણી ભરાયા છે, જેને લઈને નદી જેવા દ્રશ્યો સર્જાયા છે. વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.